રાજકોટના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવી છે, જેને લઈને યાર્ડમાં ઘણા સમયથી ડુંગળીની હરાજી બંધ હતી. હરાજી ચાલુ કરાતા ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ડુંગળીના પ્રતિ મણના ભાવ એકસો પચાસથી ત્રણસો રૂપિયા સુધીના મળતા ખેડૂતોને તો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકારને ડુંગળી પરથી તાત્કાલિક નિકાસબંધી હટાવવા માંગ કરી છે. જો નિકાસબંધી હટાવવામાં આવે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેવી આશા પણ વ્યક્ત કરી છે.
આજે હું સાઠ કટા ધોરાજી યાર્ડમાં લઈને આવ્યો છું, તો આમાં મને કઈ મળે એમ છે નહીં. એકસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો છે. પડતર અમારે સાહેબ ઓછામાં ઓછા સાતસો થી આઠસો રૂપિયા ભાવ આવે ને તો ખેડૂતને પોસાય, નકર પોસાય એમ જ નથી. ઓછામાં ઓછો આઠ થી દસ હજાર નો ખર્ચો થાય વીઘે. સરકાર પાસે તો સાહેબ અમારે નમ્ર વિનંતી છે કે નિકાસબંધી જો ખોલે તો અમને ફાયદો થાય, બાકી જ ના ખેડૂતને કોઈ ફાયદો છે જ નહીં.
ડુંગળી લઈને આવ્યા છે ધોરાજી માર્કેટ યાર્ડમાં, તો હરાજીમાં ત્રણસો રૂપિયા મળ્યા. હવે ત્રણસો રૂપિયા અમે અહીંયા હિસાબ કરી છે, ત્રણસો નો ખર્ચો મણે થઈ ગયો. હવે આમાં કેમ કરવાનો? આના ડુંગળી પચાસ ટકા નીકળી ગઈ, પચાસ રહી ગઈ હતી. બંધી થયા પછી ત્રણસો મળ્યા, સાતસો માં ગઈ હતી. ખેતરમાં નુકસાની આવી હતી વરસાદ માથે ને એવું બધું માંડ માંડ એ બધું પાક્યું ને થયું. એક પૈસું મળતું નથી આમાં. લણામણ પાંત્રીસ રૂપિયા દઈ દે ને એ બધું હિસાબ કરી છે ને તો ત્રણસો માં વીસ રૂપિયા વધે છે. બસો એસી નો ખર્ચો આખો સરવૈયું લખેલું પડ્યું.